સારા સમય આવતા પહેલા તુલસીનું છોડ આ નવ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે માતા લક્ષ્મી રૂપે પૂજાતી તુલસી જે ઘરમાં હોય ત્યાં ધનધાન્યની ક્યારેય કમી રહેતી નથી અને વાસ્તુશાસ્ત્રમાં પણ તેનું વિશેષ મહત્વ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં તુલસીનું છોડ લગાવવાથી ત્યાં રહેતા લોકોને અનેક પ્રકારના લાભ મળતા રહે છે. માન્યતા છે કે જે વ્યક્તિ નિયમિત રીતે તુલસી માતાની પૂજા કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનું નિવાસ હંમેશા રહે છે. શાસ્ત્ર પ્રમાણે તુલસીનું છોડ ભવિષ્યમાં થનારી ઘટનાઓના સંકેત આપે છે. હા, તુલસી સારા કે ખરાબ સમય આવવાનો સંકેત પહેલા જ આપી દે છે. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે, જે માણસને ભવિષ્યમાં થનારી ઘટનાઓની જાણકારી આપે છે. પણ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારી ઉપર રહેશે તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર એક, તમે ઘણીવાર ધ્યાન આપ્યું હશે કે ઘરમાં રોપેલું તુલસીનું છોડ અચાનક સૂકવા લાગે છે. ઘણા પ્રયત્નો છતાં પણ છોડ હરો નહીં રહે અને સુકાઈ જાય છે. શાસ્ત્રો મુજબ તુલસીનું સૂકવું એ વાતનું સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વસવાટ છે. સાથે જ આ કોઈ મોટા સંકટના આવવાના સંકેત પણ હોઈ શકે છે જે તમારા પરિવાર પર અસર કરી શકે છે. એટલું જ નહીં, તુલસીના છોડનું સૂકવું એ પણ જણાવે છે કે જલ્દી જ તમારા ઘરમાં પૈસાની નુકસાની થઈ શકે છે. તેથી તુલસીના છોડને ક્યારેય સૂકવા દેવું નહીં. જો તુલસીના હરિયાળા પાન અચાનક તૂટીને પોતે પડી જવા લાગે તો તેને પણ અશુભ માનવામાં આવે છે. માને છે કે પીળા પાંદડા પડી જવા સ્વાભાવિક છે, પણ જો તાજા લીલા પાંદડા પડી રહ્યા હોય તો એનો અર્થ છે કે તમારા ઘરમાં ઝઘડા, ટકરાવ અને વિભાજન જેવી તકલીફો આવી શકે છે.
પરિવારમાં મતભેદ વધી શકે છે. જો તમને આવું સંકેત મળે તો આ મુશ્કેલીમાંથી છુટકારો મેળવવા માટે સંજાળે તુલસીના છોડ પાસે ઘીનું દીવો જરૂર જલાવો. બીજું, જ્યારે તુલસીના પાસેથી નાના લીલા છોડ ઉગે ત્યારે તેને શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ખુશીઓ આવી જશે, તમારા ધંધામાં તેજી આવશે અને સાથે જ આ વાતનું પણ સંકેત છે કે તમારા ઘરમાં વહેલી તકે માં લક્ષ્મીનું વાસ થશે અને ધન લાભ પણ થશે. ત્રીજું, તમે ઘણી વખત જોયું હશે કે તુલસીના છોડની આસપાસ ચીંટીઓ એકઠી થઈ જાય છે. તમે જેટલી પણ કાળજી લો, ચીંટીઓ અને મકોડા જેવા નાના જીવ ત્યાં પોતાનું ઘર બનાવી લે છે. પણ જાણો કે શાકુન શાસ્ત્ર મુજબ આ અશુભ માનવામાં આવે છે. આનો અર્થ થાય છે કે કોઈ બાહ્ય વ્યક્તિ તમારા માટે મુશ્કેલી લાવી શકે છે અને અજાણ્યા વ્યક્તિના કારણે તમને ધનનો નુકસાન થઈ શકે છે. શક્ય છે કે ચોથા નંબર પર જ્યારે તુલસીના છોડ પર સુંદર સુંદર પક્ષીઓ કે મોહક કોયલ આવીને બેસી જાય, તો તુલસીનો છોડ વધુ હરોભરો અને લતા જેવી લાગણી આપે, ત્યારે આને ખૂબ જ શુભ શકુન માનવામાં આવે છે. આ સંકેતથી ખબર પડે છે કે જલ્દી તમને લાભ મળવા વાળો છે અને તમારી મનોકામના પૂરી થઈ શકે છે. તુલસીના છોડ પર પક્ષીઓનું બેસવું ધનલાભનું સંકેત માનવામાં આવે છે. પાંચમા નંબર પર ઘણીવાર આવું જોવા મળે છે કે ઘણા લોકો જેટલી વાર તુલસીનો છોડ લગાવે છે, તે વારંવાર સૂકી જાય છે. ઘરે તુલસીનો છોડ ક્યારેય ટકતો નથી અને હંમેશા મરઝાઈ જાય છે. આ વાત આ સંકેત આપે છે કે તમારા ઘરમાં ખરાબ અને નકારાત્મક શક્તિઓનો વાસ છે અને સાથે જ આ પિતૃ દોષનો પણ ઇશારો છે. જો તમારું સાથે આવું થાય તો આ કષ્ટથી છુટકારો મેળવવા માટે જરૂરિયાતમંદ લોકોને દાન આપો. નંબર છ, જો તુલસીનું છોડ પાણી આપતા હોવા છતાં પડી રહ્યું છે અને તેના પાન પડી રહ્યા છે, તો તેને ધન અને આરોગ્ય માટે ખરાબ સંકેત માનવો જોઈએ. શક્ય છે કે ઘરમાં ધનનો નાશ થાય અથવા કોઈ બીમાર પડી શકે. ઘરમાં કોઈને ઘા થવાની પણ શક્યતા હોઈ શકે છે. નંબર સાત, નજર દોષ લગવાથી તુલસીના છોડના પાન કાળા પડી જાય છે. આને વાસ્તુ મુજબ ઘરમાં નજર લાગવાનું માનવામાં આવે છે. આવી ઘરમાં નકારાત્મક ઊર્જા વધુ રહે છે. જો તમે વારંવાર તુલસીનું છોડ લગાવો છો, પણ તે ફૂલતું ફળતું નથી, તો તેનો અર્થ છે કે ઘરમાં સકારાત્મકતાની કમી છે. આવું થાય ત્યારે તુલસીનું છોડ સારી રીતે વિકસતું નથી. નંબર આઠ, જો તુલસીનું છોડ સારા હવામાન હોવા છતાં સુકાઈ રહ્યું છે, તો તેનો સંકેત છે કે ઘરમાં માતા લક્ષ્મી રોષમાં છે અને ઘરમાં ગરીબીનું વાસ થવાનું છે. જો તુલસીના પાન પીળા પડીને પડી રહ્યા હોય, તો તેને પણ ઘરમાં નકારાત્મક ઊર્જા સાથે જોડાય છે. ઘરમાં આ પરેશાની દૂર કરવા માટે સફાઈ અને પરિવારજનોની આદતોમાં સુધારો કરવો જોઈએ. નમ નવ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘરમાં લાવી મૂકેલું તુલસીનું છોડ અચાનક સૂકવા લાગે તો સમજવું કે ઘરમાં કોઈ સંકટ આવનાર છે. સૂકેલો તુલસીનો છોડ દુઃખ અને પીડાને દર્શાવે છે, જેને તરત હટાવીને બીજું છોડ લાવવા આવશ્યક છે. નમ દસ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તુલસીનું છોડ ક્યારે પૂર્વ દિશામાં ન લગાવવું જોઈએ. કહેવાય છે કે આથી ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. તુલસીનું છોડ હંમેશા ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં લગાવવું જોઈએ. નંબરે અગિયાર, શાસ્ત્ર મુજબ જો ઘરમાં લગાવેલું તુલસીનું છોડ વારંવાર સૂકી જાય, તો સમજવું જોઈએ કે ઘરમાં પિતૃદોષ છે. આથી બચવા માટે જરૂરિયાતમંદોને દાન આપવું અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. નંબરે બાર, શાસ્ત્ર મુજબ રવિવારના દિવસે તુલસીના છોડને પાણી ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. નંબરે તેર, એટલે રવિવારે તુલસીના છોડને પાણી આપવા પર મનાઈ છે.
કહેવાય છે કે રવિવારે તુલસીના છોડમાં પાણી આપવાથી નકારાત્મકતા વધે છે અને ઘરમાં ગરીબી આવે છે. બુધ એવો ગ્રહ છે જે અન્ય ગ્રહોના સારા અને ખરાબ પ્રભાવ જાતક સુધી પહોંચાડે છે. જો કોઈ ગ્રહ અશુભ ફળ આપે છે, તો તેનો અશુભ પ્રભાવ બુધ સાથે જોડાયેલા વસ્તુઓ પર પણ પડે છે. જો કોઈ ગ્રહ શુભ ફળ આપે છે, તો તેના પ્રભાવથી તુલસીનો છોડ ધીમે ધીમે વધતો રહે છે. બુધના શુભ પ્રભાવથી છોડમાં ફૂલ અને ફળ લગવા લાગે છે. રોજ સવારે ખાલી પેટ તુલસીના ચાર પાંદડા લેવાથી મધુમેહ, રક્ત સંબંધિત સમસ્યાઓ, વાયુપીઠ જેવા દોષ દૂર થવા લાગે છે. અને જો માતા તુલસીની નજીક બેસે અને થોડો સમય રોજ બેસે, તો દમની સમસ્યામાં પણ રાહત મળે છે. નંબર ચૌદ, ઘરમાં તુલસીના છોડની હાજરી એ હકીકતમાં એક વૈદ્ય જેવી હોય છે. તે વાસ્તુ દોષોને દૂર કરવામાં પણ સક્ષમ છે. આપણા શાસ્ત્રો તુલસીના ગુણોથી ભરપૂર છે. જન્મથી લઈને મૃત્યુ સુધી તુલસીનું મહત્વ રહે છે. ક્યારે વિચાર્યું છે કે આ સામાન્ય દેખાતી તુલસી આપણા ઘરના કે બિલ્ડિંગના બધા દોષોને દૂર કરીને આપણું જીવન સ્વસ્થ બનાવી શકે છે? નંબર પંદર, માતા જેવી સુખદાયક તુલસીનો વાસ્તુશાસ્ત્રમાં ખાસ સ્થાન છે. આપણે એવી સમાજમાં રહેતા છીએ જ્યાં સસ્તી વસ્તુઓ અને સરળ સામગ્રીને શાન માનવામાં આવે છે. વિપરીત સમજવામાં આવવા લાગ્યું છે કે મહંગી વસ્તુઓને અમે અમારી પડપતી સમજવા લાગ્યા છીએ. નંબર સોળ, કંઈ પણ હોય, તુલસીનું સ્થાન આપણા શાસ્ત્રોમાં પૂજનીય દેવી તરીકે છે. તુલસીને માતા કહેવાનું શણગાર આપીને અમે દરરોજ તેની પૂજા અને આરાધના કરીએ છીએ. તેના ગુણોનું આધુનિક રસાયણ શાસ્ત્ર પણ માન્યતા આપે છે. તેની હવા, સ્પર્શ અને તેનો ભોગ શરીર માટે ફાયદાકારક હોય છે અને તે વાતાવરણને શુદ્ધ કરવાનું કામ પણ કરે છે. નંબર સત્તર, શાસ્ત્રો અનુસાર તુલસીના વિવિધ પ્રકારના છોડ મળે છે. જેમ કે શ્રીકૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, કાળી તુલસી. તુલસીનો નિયમ તુલસી મુખ્યત્વે દરેક જગ્યાએ મળી આવે છે અને દરેકની ગુણવત્તા અલગ હોય છે.
આ શરીર, નાક, કાન, વાયુજંતુના રોગો, ખાંસી અને હૃદયની બીમારીઓ પર ખાસ અસર કરે છે. નંબર અઢાર, વાસ્તુ દોષ દૂર કરવા માટે તુલસીના છોડને અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વથી લઈને વાયવ્ય ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી જગ્યાએ લગાવી શકાય છે. જો ખાલી જમીન ન હોય તો તુલસીને ગમલામાં રાખીને પણ આદર આપી શકાય છે. નંબર ઓગણીસ, તુલસીનો ગમલો રસોડા પાસે રાખવાથી પરિવારમાંના ઝઘડા દૂર થાય છે. પૂર્વ દિશાની ખિડકી પાસે રાખવાથી જો પુત્ર જિદ્દી હોય તો તે સુધરે છે. જ્યારે ઘરના કોઈ સંતાન પોતાની મર્યાદા વધારો કરી રહ્યો હોય, એટલે કે નિયંત્રણ બહાર જાય, ત્યારે પૂર્વ દિશામાં તુલસીનું છોડ મૂકવું ફાયદાકારક હોય છે. તુલસીના છોડમાંથી ત્રણ પાંદડા કોઈ રીતે સંતાનને ખવડાવવાથી તે શિસ્તબદ્ધ વર્તન કરવાનું શરૂ કરે છે. જો કન્યાના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિ દિશામાં તુલસીનું છોડ લગાવીને કન્યા રોજ પાણી અર્પણ કરે અને એક પ્રદક્ષિણા કરે તો લગ્ન ઝડપથી અને અનુકૂળ જગ્યાએ થાય છે. આથી તમામ આડંબર દૂર થાય છે. જો વ્યવસાય સારું ચાલી રહ્યો નથી તો દક્ષિણ પશ્ચિમ દિશામાં મૂકેલા તુલસીના ગમલામાં દર શુક્રવાર સવારે કાચું દૂધ અર્પણ કરો, સાથે મીઠાઈ ભોગ લગાવીને કોઈ સુહાગીન સ્ત્રીને મીઠી વસ્તુ દાન કરશો તો વ્યવસાયમાં સફળતા મળશે. આ બધી માહિતી જનચિંતન વિડિયોનો માત્ર ઉદ્દેશ તમને સારી માહિતી આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, જો વિડિયો સારી લાગી હોય તો તેને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.